જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના દેહવ્યાપારના ગુનાના છેલ્લા ત્રણ માસથી નાસતા ફરતા લલના સપ્લાય કરનાર આરોપીને પકડી પાડતી Saroli Police Station surveillance team. Police Commissioner Anupamsinh Gehlot, ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ઝોન વન, મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન સુરત શહેરનાઓએ હાલમાં નવરાત્રી તહેવારની સમગ્ર રાજ્યમાં ઉજવણી થનાર હોય, કાયદોને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તકેદારીના ભાગરૂપે વિવિધ ગુનાઓના નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે સૂચના કરી હોય, જે સૂચના અને માર્ગદર્શનને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયાની આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector જે એન ચૌહાણ બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી વર્કઆઉટમાં હતા. તે દરમિયાન Assistant Head Constable Pratapsinh Vijubha, Assistant Police Constable Vaibhav Padamshibhai નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતને આધારે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના દેહ વેપારના ગુનામાં છેલ્લા ત્રણ માસથી નાસતા ફરતા આરોપી અલમાસ ઉર્ફે રાજુ ઉર્ફે રાજુ શર્મા મુકીઝુદ્દીન નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરી છે.